મિત્રો આપ જોઈ રહ્યા છો સોચ ન્યૂઝ હવે જોઈએ આજનો મુખ્ય સમાચાર સીતાપુર ખાતે આવેલ મારુતિ સુઝુકી પોદર લર્ન સ્કૂલમાં અકબર બિરબલ ના ભજવેલા નાટકમાં હિન્દુ સનાતન ધર્મ વિરુદ્ધ ટીપણી કરાઈ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા સનાતન ધર્મ વિરુદ્ધ ટિપ્પણી કરતા સ્કૂલના ટ્રસ્ટીઓ વિરુદ્ધ કાર્યવાહી કરી હાંસપુર બિજરાજી પાસે આવેલ મારુતિ સુઝુકી પ્લાન્ટ દ્વારા મારુતિ સુઝુકી પોદર લર્ન સ્કૂલ દ્વારા વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું પરંતુ આ વાર્ષિક ઉત્સવમાં સાંસ્કૃતિક કાર્યક્રમ અને દેશભક્તિ ગીતો સાથે નાટકીય રૂપાંતર પણ બાળકો દ્વારા ભજવવામાં આવ્યું હતું પરંતુ આમાં અકબર બિરબલની વાર્તા પરથી એક નાટક બાળકો માટે શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવ્યું જેમાં અકબરને બિરબલમાં ઘણો તફાવત રાખવામાં આવ્યો હતો જેમાં વિદ્યાર્થીઓને હિન્દુ સનાતન ધર્મ વિરુદ્ધ કોઈ શબ્દોની મારામારીની વાત આવતા વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ અરુણભાઈ આચાર્ય ધર્મ જાગરણ સંયોજક જવાન સોલંકી બજરંગદળ સંયોજક કર્ણાકર રાજ શાહ અન્ય કાર્યકર્તાઓ સ્કૂલમાં પહોંચી આવતા સ્કૂલ વિરોધ કાર્યવાહી હાથ ધરી આજના હિન્દુ પરિષદમાં રાષ્ટ્ર વિદ્યાર્થીને સાચી શિક્ષા આપતા તેમણે ભટકાવવાની પદ્ધતિ અપનાવી હોય તેવું લાગે છે ત્યારે સ્કૂલના ટ્રસ્ટી મંડળ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓને પત્ર દ્વારા માફી માગી પોતાની ભૂલ કબૂલ કરી આ મારુતિ સુઝુકી પોદર લર્ન સ્કૂલના વિદ્યાર્થીઓને શું જ્ઞાન આપવાની અમદાવાદ જિલ્લા કે માંડલ તાલુકા કે જો સ્કૂલ હૈ મારુતિ સુઝુકી પોદર સ્કૂલ એસમે જો ઇશ્યુ હુઆન ખેલાફ બજરંગ દળ और विश्व हिंदू परिषद के आदमी आपके पास आए उन्होंने आपको क्या पूछा और आपने इसका इश्यू का जवाब क्या दिया आपके नाम और परिचय के साथ बताइए नमस्कार सर मैं डॉक्टर अजय कुमार पंडा हूँ और ये स्कूल का पोदार मालूति सूजी की पोदार लोन स्कूल का मैं प्रिंसिपल हूँ और जहाँ तक ये इशू का जहाँ तक बात है तो ये इशू ऊपर तक गया है लेकिन शायद कुछ मिसकम्युनिकेशन गलत कम्युनिकेशन हो गया है जिसके चलते ये हुआ है कोई जानबूझ के यहाँ पर ऐसा कुछ नहीं किया गया है ना हम कोई धर्म के विरोध है ना कोई धर्म को हम बढ़ावा देते हैं हम सारे धर्म को सम्मान करते हैं और वो भी करते रहेंगे आइंदा भी ध्यान देंगे ऐसा कुछ ना हो ये भी हम कोशिश करेंगे विश्व हिंदू परिषद और बजरंग दल के द्वारा आपको क्या प्रश्न पूछा गया है उनका जवाब आपने क्या दिया है वो आप विषय से बताइए तो ये जो पूछा गया था कि ऐसा है कि पहला बात है कि ये कहा गया कि कोई टी शिक्षक जो है कि मतलब अकबर को मतलब बड़ा दिखाए हैं तो ये कहा गया है और दूसरा चीज कहा गया है कि यहाँ पर जो है कि आप जो नाटक जो कर रहे हैं तो उसमें अकबर बिरवल का ये रखा गया है क्यों रखा गया है नाम रखा गया है तो हमारा जवाब ये जो था तो शिक्षक जो पढ़ाए थे किताब में जो एन किताब जो होता है इसमें जो था उसी हिसाब से वो जो पढ़ाए थे और कहीं पर वो अकबर को बड़ा दिखाने के लिए कोशिश नहीं किए थे जो था वही पढ़ाए थे और दूसरी बात जहाँ तक प्ले का जहाँ तक बात नाटक का जहाँ तक बात है यहाँ पर एक चीज़ है कि यहाँ पर बीरवल को ऊंचा दिखाया गया है बीरवल के बगैर अकबर अधूरे थे तो ये चीज को दिखाया गया है और बीरवल जो होते हैं तो ये एक बीरबल जो होते हैं तो ये अकबर के दरबार में थे और ये अकबर को मदद करते थे हर चीज़ में मदद करते थे जिसके बगैर ये अधूरे थे ये अधूरे थे ये चीज़ को दिखाया गया है या कहीं पर किसी को बड़ा या मतलब छोटा दिखाना हमारा मकसद नहीं था बस यही चीजें हैं और जिस हिसाब से जिस अंदाज से अम, मतलब बीरबल जवाब देते थे ये चीज़ बच्चों को दिखाना कि देखो दिमाग कैसे लगा के भी बातें किया जा किया जा सकता है तो वो चीज़ दिखाया गया है और कहीं पर और कुछ नहीं है हमारा मकसद और कुछ नहीं है किसी को दुख पहुंचाना हमारा मकसद नहीं है મહેન્દ્ર માંડલ સોચ ન્યુઝની ટીમ પહોંચી છે અત્યારે સીતાપુર ચાઇડસ હોસ્પિટલની સામે જે મારુતિ સુજુકીની પોદાર સ્કૂલ આવેલી છે ત્યાંનો શું છે તે આપના નામ પરિચય સાથે જણાવશો મારું નામ અરૂણ આચાર્ય છે ઇન્ટરનેશનલ જે મારુતિ સુજુકીની પોદાર સ્કૂલ જે આવેલી છે એની અંદર ટીચર દ્વારા છોકરાઓને સમાજ વિરોધી સનાતન વિરોધી ધર્મ વિરોધી રાષ્ટ્ર વિરોધી વાતો કરીને એવા વિષય પર એક નાટક ભજવવાની યોજના એમનો બે દિવસનો સેમિનાર હતો અને છે આજથી શરૂ થાય છે એની અંદર નાટકની અંદર અકબરને મહાન બતાવવામાં આવવા મહાન બતાવવા માટેની એક યોજના એમણે બનાવેલી એ યોજના અંતર્ગત અમને ખબર પડી વિશ્વ હિન્દુ પરિષદને કે ભાઈ આ સ્કૂલની અંદર સમાજ વિરોધી સનાતન વિરોધી કામ થઈ રહ્યું છે ત્યારે સમાજના લોકો સંગઠનના લોકો બજરંગ દળ વિશ્વ હિન્દુ ના અધ્યક્ષ તરીકે બજરંગ દળના સંયોજક તરીકે શાહ પછી બજરંગ દળના ધર્માચાર્ય જાગરણના સંયોજક શ્રી જવાનસિંહ સોલંકી વગેરે કાર્યકર્તાઓ સાથે અમારી ટીમ ત્યાં પ્રિન્સિપાલ પાસે પહોંચી અને આનો ખુલાસો ન થાય તો તમારા કોઈ પણ કાર્યક્રમો અમે કરવા દેવાના નથી એવી અમે ચીમકી આપી ત્યારે પ્રિન્સિપાલશ્રીએ જે કોઈ શિક્ષક બોલ્યા હતા એમને બોલાવીને અમારી સાથે રૂબરૂ મુલાકાત કરાવી અને એમને કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયું છે એવું સમજીને અને અમારું પણ કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયું છે એવું એમ લોકોએ વિચાર્યું છે અને અમને માફી પત્ર લખી આપ્યું છે અને હવે પછી ક્યારેય સનાતન વિરોધી અમારાથી બોલવામાં આવ્યું નથી પણ ક્યારેય આ સ્કૂલમાં બોલવામાં નહીં આવે આવું ભણવામાં આવતું નથી પણ ક્યારેક કદાચ અમારાથી સરદૂક થઈ ગયું હોય અને તમને એવું લાગતું હોય કે અમે બોલ્યા હોઈએ તો એવું કંઈ છે નહીં એના માટે એમને દિલગીરી વ્યક્ત કરી છે અને માફી પત્ર પણ અમને લખી આપ્યું છે એ બદલ શોચ રીતનો પણ અમે ખૂબ ખૂબ આભાર છીએ સોચ ન્યૂઝ મહેન્દ્ર ગજ્જર માંડલ